હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજે આપણે કરીશું શરારા પેર સાથેનું ટોપ. ઓકે, તો પહેલાં આપણે એની ઘડી પાડી લઈશું. આ જે છે એ કળી છે, ઓલરેડી કળીનું કટિંગ કરેલું જ હતું, એટલે એક કળીમાંથી આપણે ટોપ બની જાય એ રીતનું બનાવવાનું છે. તો એને આપણે વ્યવસ્થિત રીતે કરી લઈશું. અને આનો શરારા આપણે સીવી નાખેલો છે, સ્ટીચ કરી લીધેલો છે. તો હવે આપણે પેલી આ ઘડી પાડી દીધી છે વન બાય વન. ઓકે, તો હવે લેન્થ લઈશું. તો લેન્થ છે ત્રીસ ઇંચ. ઓકે, તો અહીંયા આપણે જે પ્લેન રાખવાનું છે એ રાખી દીધું છે. ઓકે, વાળવા માટે. અને અહીંયાથી આપણે શોલ્ડરનું નિશાન કરીશું અહીંયા માર્ક. ઓકે, ઉપર અહીંયા આપણે શોલ્ડર લેવાનો છે ટોટલ સાત ઇંચ. ઓકે, તો અહીંયા મેં સાત ઇંચનો શોલ્ડર લઈ લીધો છે અને અહીંયાથી આપણે આ રીતે માર્ક કરી લઈશું. અને આર્મ હોલ છે એ સાડા છ ઇંચ છે, સાડા છ ઇંચ અને બે પોઈન્ટ હું વધારે રાખું છું તો પોણા સાત ઇંચ થશે. ઓકે, તો અહીંયાથી આપણે શેપ આપી દઈશું. અને હવે એની ચેસ્ટ છે છત્રીસ ઇંચ, થર્ટી સિક્સ. તો આપણે એના ડિવાઈડ કરી લઈશું તો નવ ઇંચ થશે, નવ દુ અઢાર ને અઢાર દુ છત્રીસ. તો અહીંયા આપણે છત્રીસનું માર્ક કરી લીધું છે અને ત્યાર પછી આપણે બે ઇંચ એનું પ્લેટ માટે માર્જિન કરીશું અહીંયા. ઓકે, તો ટોટલ છે આપણું અહીંયા સાડા અગિયાર ઇંચ. અને ત્યારબાદ આપણે લઈશું સ્કાર્ફની લેન્થ. તો સ્કાર્ફની લેન્થ છે આપણે અહીંયા વીસ સુધી, તો વીસ તો નહીં પણ ઓગણીસ રાખીશું, વર્ક છે એટલે વર્કના હિસાબથી રાખવું પડશે. અને અહીંયા સાડા અગિયાર ઇંચ આપણે જે મેં તમને આગળના વિડીયોમાં કીધેલું છે કે જે અપર ચેસ્ટ આવી હોય એ જ આપણે સ્કાર્ફમાં લઈએ છીએ, કે જે આપણે અહીંયા હિપ સાઈડ કહેવાય. અને એની કમર છે એ સાડા દસ ઇંચ લઈશું, એક ઇંચ ઓછી. તો એને આપણે સરસથી અહીંયા શેપ આપી દઈશું. શેપ આપી દીધો છે. અને ત્યારબાદ આપણે અહીંયા પણ સાડા અગિયાર ઇંચ લઈશું. તો સાડા અગિયાર ઇંચ અહીંયા થાય છે અને તેને આપણે અહીંયા ચોક વડે આવી રીતે લાઇનિંગ દોરી લઈશું. તો હવે આપણે આગળ કરવાનું છે વી નેક ફાઇનલી. ઓકે, તો અહીંયાથી આપણે શોલ્ડર રાખવો હોય એ પ્રમાણે છોડી દેવાનું છે. તો પોણા ચાર ઇંચનો હું અહીંયા શોલ્ડર રાખી દઉં છું. અને બીજું જે બચ્યું એ નેક આવશે, તો નેક છે ત્રણ ઇંચ. ઓકે, અને નેકની લેન્થ લેવાની છે, અહીંયા ડીપ કરવાનું છે આપણે સાડા છ સુધી. અને ત્યારબાદ આપણે અહીંયાથી આવી શેપ આપી દઈશું. ઓકે, તો હવે આનું હું કટિંગ કરી લઈશ. ઓકે, જો કટિંગ જોવું હોય તો પણ જોઈ શકો છો. તો અહીંયાથી હું સ્ટાર્ટ કરું છું કટિંગ એનું. ઓકે, જો તમારે કેનવાસ મૂકીને નેક શીખવું હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો, તો હું જરૂર કરીને બતાવીશ. અહીંયા આપણે સ્કાર્ફની કટ લઈ લઈશું, અહીંયા કમરની કટ. તો ફાઇનલી આપણું કટિંગ થઈ ગયું છે. અને હવે આપણે બેક પાર્ટનું પણ કટિંગ કરી લઈશું. તો સેમ આપણે બેક પાર્ટનું આમાંથી જ કરવાનું છે, જે આપણને કળી આપેલી જ છે. તો એ કળી આપણે અહીંયા પાથરી લઈશું અને આ રીતની, અને એને જ આપણે અહીંયા મૂકી દેવાની છે. સરસ રીતે ગોઠવાઈ જાય એટલે આપણે કટિંગ કરી દઈશું. તો હવે આપણે ઓલરેડી આપણે અહીંયા ગોઠવાઈ ગઈ છે. અને હવે આપણે એમાં પહેલાં સૌપ્રથમ તો બેક સાઈડ લેવાની છે, તો એ આપણે અહીંયા સાડા સાત ઇંચ રાખવાની છે. તો અહીંયા સુધી આપણે કરી દીધું અને અહીંયાથી આપણે ઉપરથી આ રીતનો શેપ આપશું. ઓકે, ત્યારબાદ આપણે અહીંયા પણ આમ દોરી લઈશું અને ત્યાર પછી આપણે અહીંયા બેક સાઈડનો જે ગોળ શેપ આપવાનો છે એ આપી દઈએ અને હવે કટિંગ કરી દઈશું. એકદમ ઇઝી છે. હવે એને હલાવ્યા વગર જ આપણે સરસ રીતે કરશું કટિંગ અહીંયાથી જ.
તો આ આપણું કટિંગ અહીંયાથી છે અને ત્યાર પછી આપણે આ પણ કટિંગ કરી લઈશું અને કમરની જે કટ છે ત્યાં કટ પણ આપી દઈશું. અને અહીંયા આપણે આ નોર્મલ જ કટિંગ આવે છે, કટ ટુ કટ જ ફેબ્રિક છે. ઓકે, અને હવે અહીંયા પણ આમાં દેખાતું નથી, તો સરસ રીતે કટિંગ થઈ ચૂક્યું છે. જુઓ, હવે આપણે આનો અસ્તરનો પાર્ટ કાઢી લઈશું. એ આ અસ્તર છે કોટન બેઝમાં. ઓકે, હવે આ આપણે સ્લીવનું કટિંગ કરશું. ઓકે, તો એની પહેલાં આપણે ઘડી લઈ લઈશું આ રીતે. અને અહીંયા જે બ્રોડ પટ્ટો હતો એ કટિંગ કરેલો છે આપણે, કેમ કે એને બહુ બ્રોડ પટ્ટો નથી રાખવો એટલે. અને અહીંયાથી આપણે આ રીતે ફાઇનલી સ્લીવનું કટિંગ કરશું. ફૂલ સ્લીવ છે. તો હવે આપણે એની લેન્થ લઈ લઈશું. ઓકે, તો લેન્થ છે ટોટલ ટ્વેન્ટી થ્રી એટલે કે ત્રેવીસ ઇંચ. તો આપણે અહીંયા ત્રેવીસ ઇંચે માર્ક કરી દઈશું અને ત્યારબાદ આપણે એનું સેટિંગ ત્રણ ઇંચનું રાખીશું અને ત્યાંથી આપણે શેપ દઈ દઈશું. વર્કવાળું છે એટલે શેપ લેવામાં થોડોક પ્રોબ્લેમ રહેશે. અને ત્યારબાદ આપણે અહીંયાથી મોળીનું પાંચ ઇંચની મોળી રાખીએ તો એક ઇંચનો આપણે અહીંયા પ્લેટ છોડી છોડશું. તો અહીંયાથી આપણે આ રીતનું ડ્રો કરી લઈશું. ત્યારબાદ એનું કટિંગ. ઓકે, તો હવે આને કટિંગ કરી લઉં છું.